અહીંયા આ વાસણ ધોવા બેઠી છે.
ક્રિશુ તો આજ વાસણ ધોવે છે, આજની રોજ ધોવે છે.
અને હું તો વાસણ લેવા આઈ તાર જોડેથી આપી દે જોઈને.
અને મેં છું કામચોર, જે પૂરો દિવસ
ફોનમાં જોયા કરે.
ફોનમાં જોયા કરું અને વિડીયો બનાયા કરું છું, પણ નાખતી છું નહીં હો. ચલો, જે મમ્મીએ તો દાળ ઢોકળી બનાવી છે, જો ગાઈસ.
બસ કામ જ.
મારે કાઢી આપ, મેં કરા કાઢી આપું.
અને આયરા ખાય છે ભાઈ ઉપર ચડીને એમ, મારી જેમ. મેં રોટલી બનાવું ને તો ઉપર ચડીને જ બનાવું એમ, મારાથી ઊભું તો રહેવાતું જ નથી.
ઉઈ, મારે કાઢ કલ્યા કાઢું તું હવે.
ચલો આગળ મળીએ હવે.
જો ગાઈઝ, એમાં કેવી આરામથી ઊંઘેલી છે. હજુ તો ઊંઘવાનો ટાઈમ બી નથી થયો તો બી જો. અને આ શું કરો છો? હા, ઓય, આ જો વિડીયો જોવે છે. માણસો કેવા છે ગાઈસ. જો સિસ્ટર અહીંયા રોટલી બનાવી છે. આ જો શું કરે છે, ફોનમાં વાતો કરે છે, લસણ ફોલે છે. આ જો પગ ભાગી નાખ્યો છે ભાઈએ. તો ગાઈઝ, આ વખતે અમારે ઘરમાં ઉત્તરાયણ જેવું કંઈ છે જ નહીં. પપ્પા એક્સપાયર થઈ ગયા પછી આ ભાઈનું કાલે એક્સિડન્ટ થયું, એટલા માટે ઉત્તરાયણ નથી કરવાની અમારે. કંઈ નહીં, તમે કરજો બધા. બધાને હેપી મકર સંક્રાંતિ એડવાન્સમાં. જો શું કરે છે. મળીએ ગાઈસ હવે આગળના વ્લોગમાં. બાય બધાને, ગુડ નાઇટ.